અચાનક ઘરે મહેમાન આવી જાય અને તેના માટે કંઈક સ્વીટ બનાવવાની હોય તો તે માટે આ રેસીપી બેસ્ટ છે. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે સેવની ખીર બનાવશું, જે ખૂબ જ ઝડપથી બની જાય છે અને ટેસ્ટી પણ બને છે, બધાને ખૂબ પસંદ પડે તેવી છે. તો ચાલો શરૂ કરીએ સેવની ખીર બનાવવાની. તે માટે સૌથી પહેલાં ગેસ ઓન કરી એક પેન મૂકી દઈએ અને તેમાં એક ચમચી ઘી એડ કરી દઈએ. ગેસની ફ્લેમ લો રાખવાની છે. મેં એક કપ જેટલા કેટલાક ડ્રાય ફ્રૂટ્સ લીધા છે, તેને પેનમાં એડ કરી અને એક મિનિટ માટે સ્લો ફ્લેમ પર રોસ્ટ કરી લઈએ. ડ્રાય ફ્રૂટ્સ વધારે રોસ્ટ નથી કરવાના, નહીં તો તે બળી જશે. તો આ રીતે તેને હલાવી અને ઘીમાં રોસ્ટ કરી લઈએ. આમાં તમે તમારી પસંદના કોઈપણ ડ્રાય ફ્રૂટ્સ એડ કરી શકો છો. હવે આ રોસ્ટ થઈ ગયા છે, તેને એક પ્લેટમાં લઈ લઈએ. એક કપ મેં સેવ લીધી છે. હવે તે જ પેનમાં તે સેવ એડ કરી અને તેને પણ ધીમી આંચ પર રોસ્ટ કરી લઈએ. આ સેવ રોસ્ટ કરેલી પણ આવે છે અને કાચી પણ આવે છે, તો તમે કોઈ પણ લઈ શકો છો. રોસ્ટ કરેલી સેવ હોય તો પણ એકાદ મિનિટ માટે તેને સારી રીતે રોસ્ટ કરી લેવી. આ સેવનો કલર ચેન્જ થઈ ગયો છે, તે સારી રીતે રોસ્ટ થઈ ગઈ છે. હવે તેમાં બે ગ્લાસ જેટલું દૂધ એડ કરી દઈએ અને તેને મિક્સ કરી તેને સારી રીતે કૂક થવા દઈએ. આ સેવને કૂક થતાં દસથી બાર મિનિટ જેટલો સમય લાગે છે. જો જરૂર લાગે તો થોડું વધારે દૂધ પણ એડ કરી શકાય. હવે તેમાં ચાર મોટી ચમચી ખાંડ એડ કરી દઈએ. ત્યારબાદ તેને મિક્સ કરી અને હલાવી લઈએ. ફરી બે ત્રણ મિનિટ માટે તેને કૂક થવા દઈએ. તો આ રીતે ઝડપથી સેવ રેડી થાય છે. હવે તેમાં રોસ્ટ કરેલા ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈએ અને તેને મિક્સ કરી દઈએ અને ફરી બે મિનિટ માટે કૂક થવા દઈએ. બે મિનિટ બાદ ગેસ ઓફ કરી દઈએ. તો આપણી આ સ્વીટ સેવ રેડી છે. તેને ફરી ડ્રાય ફ્રૂટ્સ સાથે ગાર્નિશ કરીએ. આ સેવ ખૂબ જ ટેસ્ટી બને છે, ઝડપથી બને છે. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરી જોજો. મીઠી સેવ અથવા તો સેવની ખીરની રેસીપી આ તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી take care and bye bye.